રાજકોટ મહાનગરપાલિકા પૂર્વ પદાધિકારી જોઈએ કારણ કે આ સમગ્ર બાબત છે એ લોકો તપાસ કરે છે તપાસ તમે વાળા બે બનાવ્યો તમારા છે પેલા કોર્પોરેટર કે અમે તમે કે અમે સેરો મુદ્દો બનાવીએ છીએ આ સચ્ચાઈ છે કે તમે ઉપર છે મેડમ આપના મતે પદાધિકારીઓ સખત આ જોઈ રહ્યા છે કે અત્યારે રાજકોટની અંદર સરકાર દ્વારા પણ તપાસ થઈ રહી છે અને તપાસ થતી પણ રહેશે આ માટે તટસ્થ તપાસ કરવામાં આવશે આમાં લાગણી સભર અમે પણ છીએ લાગણી સભર પત્રકાર તમે પોતે પણ છો જે દ્રશ્ય રાજકોટની અંદર આપે સૌએ ક્યારેય નથી જોયા અને મેં પણ નથી જોયા જ્યારે કોઈના લાડપાયામાં હોમાયા છે એની લાગણી એક માતા તરીકે મને પણ હોય છે તો આ તકેનો તમે તમે પણ જોઈ રહ્યા છો કે તમે પણ આમાં દરેક જગ્યાએ જાઉ છો ત્યારે તમને પોતાને પણ એક લાગણી છે મેડમ આપને મારી હસવાયા ગયા છે તમને અત્યારે એક માતા હસવા કરતા માતા તરીકે ભલે જે સ્ત્રી માતા બની ન હોય અને માતા જે બની છે સ્ત્રી માત્ર હંમેશા લાગણીશીલ હોય છે

ચોક્કસ તપાસ થવાની છે કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસ ધમધમાટ ચાલુ છે જે તપાસ થશે એ થવાની જ છે આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ સો ટકા કડક તપાસ કરશે આ બાબતમાં હું અત્યારે મન ધારણ કરું છું કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે સો તપાસ થશે એની મને વિશ્વાસ છે અને તપાસ કડકમાં કડક તપાસ થવા કરવા આવશે પગલા લેવા છે એ તો બધું નક્કી થશે બધાને જેની તપાસ કરવાની થશે એની બધાની તપાસ કરવામાં આવશે તમે પણ જોઈ શકો છો એક સવાલ આવે ત્યાં બીજો સવાલ આપણા રાજકોટ માટે હોય જ છે કેમ કે

આ બાબતમાં હું તપાસનો આદેશ છે એટલે હું કાંઈ નહીં બોલી શકું કેમકે કે માં કડક તપાસ થવા જઈ રહી છે ત્યારે હવે હું આ બાબતમાં મૌન રહીશ